વડોદરામાં હરિપ્રબોધમ સાંસ્કૃતિક કળશ પોથી યાત્રા, પંદરસો મહિલાઓએ છત્રીસ નદીના જળ અને એકસો એકાવન ધર્મગ્રંથો સાથે વિકસિત ભારતનો સંદેશ આપ્યો. બ્રહ્મલીન ગુરુહરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી મહારાજની આધ્યાત્મિક પરંપરા ઉત્સવ ત્રયી હરિપ્રબોધમ ત્રિવેણી મહોત્સવના ભાગરૂપે આજરોજ વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં હરિપ્રબોધમ મહિલા સત્સંગ મંડળ દ્વારા ભવ્ય મહિલા જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક ધર્મયાત્રામાં હરિપ્રબોધમ પરિવારની પંદરસો જેટલી દીકરીઓ અને મહિલાઓએ શિસ્તબદ્ધ રીતે ભાગ લીધો હતો. આ યાત્રાનું મુખ્ય આકર્ષણ છત્રીસ પવિત્ર નદીઓના જળથી સુશોભિત કળશ અને હિન્દુ સંસ્કૃતિની ધરોહર સમાન એકસો એકાવન ધર્મગ્રંથો પોથી હતા. સાથે જ નૂતન હરિપ્રબોધમ ધામના ખાતમુહૂર્તની પવિત્ર સામગ્રીની પણ શોભાયાત્રા યોજાઈ હતી. આ યાત્રાનો મુખ્ય સંદેશ ભારતને વિશ્વગુરુ બનાવવા માટે નાગરિકોને કટિબદ્ધ કરવાનો, લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને વ્યાપક બનાવી મહિલાઓને કૌશલ્યવર્ધન થકી સ્વાવલંબી બનાવવા અને સ્વદેશી અપનાવવા માટે જાગૃત કરવાનો હતો. ગુજરાત પ્રદેશ ભાજપા મહિલા પ્રમુખ દીપિકાબેન સરડવા સહિતના પ્રતિષ્ઠિત મહિલા અગ્રણીઓએ ધ્વજ ફરકાવીને યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. જ્યારે શહેરના વિવિધ સ્થળોએ ભાજપા કાઉન્સિલરો અને મહિલા અગ્રણીઓ દ્વારા યાત્રાનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું.
પાછળ ચિંતા ના કરશો. તું તો પોલિટિક્સ. સ્મિતલ, જલ્દી ચાલ.